ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના લંગાણા ગામના ખેડૂતો મંડળીના વહીવટથી થયા પરેશાન લંગાણા ગામ આવેલ સહકારી મંડળીમાં ખેડૂતોને લેવડ દેવડ માટે મોડી રાત્રિના બોલાવવામાં આવે છે દિવસે લંગાણા ગામની સહકારી મંડળીમાં લોકોને લાગી રહ્યો છે તડકો ખેડૂતોને રાત્રીના આવા કરી રહ્યા છે મજબૂત સહકારી મંડળી અંધાધૂત વહીવટની વ્યથા ખેડૂતો પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી દિવસે તાપ લગતો હોવાથી સહકારી મંડળીના કર્મચારીઓ અને પ્રમુખ સહિતના હોદ્દેદારો કરી રહ્યા છે પોતાની મનમાં સહકારી મંડળીમાં કોઈ સમય જ ન હોવાનું કોલ રેકોર્ડિંગમાં જણાવી રહ્યા છે મંડળીના પ્રમુખ સહકારી મંડળીમાં કોઈ સમય જ ન હોવાનું કોલ રેકોર્ડિંગમાં જણાવી રહ્યા છે મંડળીના પ્રમુખ રાત્રિના મંડળીના કામથી ખેડૂતો પરેશાન રાત્રિના કામથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો રાત્રિના કામથી ખેડૂતોએ મંડળીમાં જે દર્શાવ્યું પોતાનો વિરુદ્ધ દિવસની કામગીરી રાત્રિના કરવામાં આવતા ખેડૂતો થઈ ગયા છે ખૂબ જ પરેશાન

મંડળીના ના પ્રમુખે એવું કીધું કે ભાઈ અમારે મોજ આવે ત્યારે અમે ખોલી મંડળી અને અમારે મોજ આવે ત્યારે બંધ કરવી મંડળીનો કોઈ ટાઈમ ટેબલ છે જ નહીં હવે મંડળીનો કોઈ ટાઈમ ટેબલ ન હોય તો હું આ મંડળી કઈ કરિયાણાની દુકાન છે હવે ખેડૂત અત્યારે એટલો પરેશાન છે દિવસે વાડીએ જાય છે ડિગ્રીમાં ખેડૂત વાડીએ કામ કરે છે રાતે આવે છે ને આ લોકો બે વાગ્યે જગાડે છે રાતે બે વાગે એવું કહે છે કે જામીન લઈને આવો ચાકસી લઈને આવો ચેકબુક લઈને આવો તમારે અત્યારે અત્યારે મંડળી ભરવી છે હવે એવી મંડળીને અત્યારે કઈ ઇમરજન્સી જરૂર છે કે ખેડૂતોને રાતે મંડળી ભરે અને દિવસે હેરાન કરવાની તકલીફ છે એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આની પાસે તાત્કાલિક પગલાં લે આ લંગાળા સેવા સહકારી મંડળીમાં ખૂબ તાનાશાહી ચાલે છે એટલે અમારે સરકારને એક જ નમ્ર વિનંતી છે કે આની પાછળ પગલાં લે અને યોગ્ય મારક અને યોગ્ય અમને માર્ગદર્શન આપે અને અમે ખેડૂત હેરાન ન થાય એવું અમારું ધ્યાન રાખે